મિત્રો, તમને ખબર છે લાલો મૂવીની અંદર શ્રી કૃષ્ણનું કિરદાર જેણે નિભાવ્યું હતું તેનું જીવન મૂવી પછી સાવ બદલાઈ ગયું છે. જુઓ તેઓ શું બોલ્યા.
પાસે સાચું કહું તો સર, વર્ડ્સ જ નથી, કારણ કે મેં નહોતું વિચાર્યું કે લોકોની શ્રદ્ધા આટલી બધી છે અને એ જ્યારે ફિલ્મ જોઈને મને જોવે છે તો કદાચ એમને એવું લાગે છે કે મને ભગવાન મળી ગયા છે. એટલે એ મને ભગવાન સમજીને જ મારી પાસે આવે છે, પગે લાગે છે અને લોકો મોસ્ટલી મારી પાસે આવીને રડે છે મને હગ કરીને. એટલે કદાચ હું એક નિમિત્ત છું, કદાચ એ મારો ચહેરો નિમિત્ત બન્યો હશે ભગવાનને બતાવવામાં. તો અત્યારે મને સમજાતું નથી, કારણ કે આ આ વાત પર્સનલી શ્રુહદ તરીકે પચતી નથી મને, કારણ કે હું પોતાની જાતને એટલો પેલો માનતો નથી, બહુ અંડર કોન્ફિડન્ટ વ્યક્તિ છું.